પિતાને મારી કિંમત છે અને પિતા મારી હિંમત છે. માતાએ મને ડરતા શીખવ્યું, પણ પિતાએ મને લડતા શીખવ્યું. માતાએ મારી ઠેસ પર મલમપટ્ટી કરી, પણ પિતાએ એ ઠેસ સહન કરતા શીખવ્યું. માતાએ મને સંવેદનશીલ બનાવ્યો, જ્યારે પિતાએ મને સૈનિક બનાવ્યો. માતાને સમજી શકાય, પણ પિતાને સમજવા સંતાનોની ફૂટપટ્ટી હંમેશા ટૂંકી પડે છે. ઘરની વન મેન સરકાર એટલે પિતા, આત્મવિશ્વાસનો અડીખમ ગિરનાર એટલે પિતા, હિંમતનો દરિયો અને ક્રોધનું ઝાડ એટલે પિતા, સંતાનોના રક્ષણની વાડ એટલે પિતા. પિતા હંમેશા મહાન જ હોય છે, તોય એના સંતાનો એની ક્રેડિટ માતાને આપે છે. છતાં પિતા મૌન સેવે છે. પિતાની મહાનતા કોઈ કવિઓ, લેખકો કે વિવેચકોની મોહતાજ નથી. બસ એટલે જ પિતા મહાન છે.